મિત્રો, ગદ્દાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે હું એક ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યો છું. તમે પાછળ જોઈ શકો છો, એક લઢો અને એક લઢી બે ઊભા છે. તો ચાલો મિત્રો, એનું ઇન્ટરવ્યુ લઈ.
ઓય, લઢી લઢી કરી, મારું નામ છોટુ દાદા.
એ પણ હું ગદ્દાર ન્યૂઝમાંથી આવું છું.
તું લઢી લઢી કરતો તો પેલા નક્કી કર, હું કે આ લઢી કોણ?
ઈ મારાથી ભૂલ થઈ ગઈ છે.
પાછો લઈ આવો.
સોરી સોરી, ઊભા તો રહ્યો, ઊભા તો રહ્યો. હું હે ને ગદ્દાર ન્યૂઝમાંથી આવું છું. હું તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું. અને તમે
ઇન્ટરવ્યુ લે ને પણ તને લઢી લઢી કેના કરવાનું કીધું?
એ મારાથી બોલાઈ ગયું, ભૂલથી બોલાઈ ગયું યાર. Sorry sorry sorry.
હાલો હાલો.
કાંઈ નહીં, હું તમને પ્રશ્ન તો પૂછું કે નહીં?
હા, પૂછો.
તો અત્યારે તમારે હે ને ફાયદા અને ગેરફાયદા વિશે વાત કરવાની છે ને ફાયદા અને ગેરફાયદા એટલે હું ખબર છે?
હું?
લગ્ન કરવાથી ગેરફાયદો થાય કે ફાયદો, અને વાંઢા રહેવાથી ફાયદો થાય કે ગેરફાયદો, એના વિશે તમારે મને કહેવાનું છે, બરોબર? તો ચાલો, હું પહેલા તમારાથી શરૂઆત કરું છું. તમારું નામ શું છે?
ઋતિક.
ઋતિક. તમારું નામ?
છોટુ દાદા.
ઋતિક લઢો અને છોટુ લઢી.
દાદા, એને પાછું વાત દેવો હવે.
Sorry sorry.
એ, તું લઈ
સોરી, નહીં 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 નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ. હવે નહીં કરું, હવે નહીં કરું.
તારા કેમેરા બેમેરા થા ઘા
ના ના ના, સોરી સોરી.
પાછળના રાતા.
નહીં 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 નહીં, સોરી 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 ભાઈ, સોરી. અમારો ગદ્દાર ન્યૂઝમાં ભાઈ, હા, તો અમુક શબ્દ તમારે કેવું પડે ને ભાઈ.
શબ્દ નહીં બોલવાના.
નહીં.
વ્યવસ્થિત આપણે બોલવાનું, બરાબર?
નહીં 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 નહીં, હાલો. હવે હે ને હું પ્રશ્ન કરું તમને, લગ્ન કરવાથી ફાયદો થાય કે ગેરફાયદો?
ગેરફાયદો.
કઈ રીતે?
જો, ગેરફાયદો તો એ રીતના, કેમ કે જો આપણે અત્યારે મેરેજ કરીને આપણે ક્યાંય જવું હોય ને ભાઈબંધ દોસ્તારો ભેગું, તો બાયડી ચોખ્ખી ના પાડી દે, નહીં જવાનું. પછી રાતે 12 12 1 1 વાગે રખડવું હોય ને તો રખડવાય ન મળે. ઓલું 10 વાગે.
એવું હે?
હા.
તો માની લો કે તમારા દોસ્તારે એમ ફોન કર્યો કે હાલ ભાઈ, આપણે હોટલમાં જમવા જવું હોય, તો ઘરવાળી તમને મોકલે?
ન મોકલે, ચોખ્ખી ના પાડી દે, મને લઈ જાઓ ભેગી.
તમારા લગ્ન થઈ ગયા કે નહીં?
હા, મારા લગ્ન થઈ ગયા.
થઈ ગયા એટલે કયો ને, તમારો અનુભવ બોલે. તો તમારી બાયડી એવી જ ભટકારી?
હવે યાર શું કરું, બાયડી હે યાર હવે.
એવું છે કે 90% એવું કહેવામાં આવે છે કે 90% બાયડી છે ને કે આ રીતનું જ વર્તન કરતી હોય. 10% બાયડી એવી છે ને કે ઈ એના ભાઈડાને છૂટમાં રાખે.
હોય 100% બાયું એવી.
હોય 100%?
હોય 100%.
એ મને તો એવું જાણવા મળ્યું હતું કે 90% બાયડી એવી છે કે એના ભાઈડાને હે ને બહાર નીકળવા નથી દેતા.
એ તો બાયરો બહાર નીકળીને મોટી મોટી કરતો, મારી બાયડી હારી, એટલે એની 90%માં આવી, સમજાણું?
પણ એમ નથી, તો તમે હાવ આવું કે તમે એને કઈ બોલી ન શકો કે તમે કે ભાઈ ચૂપ રહે, મારે જવું છે મારા ભાઈ બંધ પાસે?
ન બોલાય, બાકી રૂમમાં પકડીને આપણને
બે ધના ધન.
તો તમે ખાધી હોત છે.
ખાધેલી ખાધેલી.
અરે ભાઈ, હું તમે લઠ્ઠા લઠ્ઠા જેવા તમે, તમારું શરીર છે ને તમે માર ખાવ યાર.
એટલે પછી રહી નહીં ઘરમાં, માન માન એક તો સી હોય અહીંયા.
તો બીજું આ દાખલા તરીકે હાલો કોઈ ઇમરજન્સી કામ કર્યું તમારા દોસ્તારને, તો પછી શું કરવાનું?
તો પછી એના કાંઈ નહીં, ખાનું મુનું દૂ બનાવીને ઉયું જવાનું.
એવું?
હમ.
કાંઈ વાંધો નહીં. હાલો, તમે તો ગેરફાયદા બતાવ્યા લગ્નના. હવે આ ભાઈને પૂછું, વાંઢા રહેવાથી હું ફાયદો થાય ને ગેરફાયદા હું?
તો આને ના પાડવાનું. તું ભાઈ પરણેલો છો કે કુંવારો?
અરે ભાઈ, હું હે ને ભાઈ એક વખત પરણ્યો હતો.
પાછો કુંવારો થયો.
હવે પણ તો ને બીજી વખત.
હવે કુંવારો થયો, પાછું પરણવાની ઈચ્છા છે, પણ તમે કહો છો એટલે મને એવું થાય કે હવે પરણું કે ન પરણું?
નો પણ જો હવે કુંવારાના ફાયદા આના મોઢે સાંભળે.
હા હા.
ઈ તો હું કે હું.
તમારું નામ હું છોટું લઢી? સોરી સોરી, મારાથી ભૂલ થઈ.
છોટુ દાદા, હવે તારા ચશ્મા બસમા બધું વીખી નાખી.
ના ના, મારી ભૂલ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ખતર.
મારું એમ.
ના ના,
ના ના ના, રેવા દે રેવા દે રેવા દે રેવા દે રેવા દે, એ નથી.
ઈ
તો છોટું દાદા નામ છે એમ ને?
હા, એ
હા હા. તો હું આમ ઊભો નહીં રહે, આમ વાકો રહે, કોકને લાગે.
ઈ તમારો પ્રશ્ન, તમારી ન્યૂઝ માંથી આવ્યા.
તો ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, એમ નથી કરવું, એમ નથી. હા તો એમ કરો, હાલો વાંધો નકર હું હેઠો બેસી જાય.
હવે બોલો.
તો પહેલો પ્રશ્ન મારો એ છે કે વાંઢા રહેવાના ફાયદા હું?
વાંઢા રહેવાના ફાયદા કે દોસ્તારનો ફોન આવે ને રાતે 12 વાગે, હે કે આયા આવ, એટલે અહીંથી સીધું એમ જ કહેવાનું, લોકેશન નાખ, મોરે મોરો દઈ દઉં, મોરે મોરો.
હા. હમ હમ હે, જો મોરે મોરો નો કોકનો ફોન આવે, પેલા ફોન ઉપાડી લ્યો. કોનો હે? આમ તો નથી ઉપાડો ભાઈ, ચાલુ ઇન્ટરવ્યુ નથી ઉપાડો.
નથી ઉપાડો ભાઈ.
ના ના, એને કાઢી લ્યો.
એ આ ઓલી નો હે, આ ઓલી ઓલી તારી શું કહેવાય?
કેનો? ઈ કોઈનો નથી હવે, નામ તો વાસ
જો જો, આમ તો વાંઢા વાંઢા કરે ને ગર્લફ્રેન્ડ રાખે, બોલો.
તય હું આપણે નથી રાખતા ભાઈ, આપણે તો કુંવારા જ છીએ, કુંવારા.
એને તમારી ઉંમર કેટલી?
મારી વી.
20. એ તો ગર્લફ્રેન્ડ છે?
ના હો ભાઈ, એવું કઈ આપણે તમને કહીએ છીએ તો ખરા કે વાંઢા રહેવાનો ફાયદા હું, તો અમે વાંઢા જ છીએ.
એટલે તો તમે એને વાંઢાની વ્યાખ્યા હું ખબર? વાંઢા કેને કહેવાય ખબર હે?
કેને?
એની ઉંમર થઈ જાય કેટલી, 30 35 થાય તો વાંઢા થાય. તો હજી તમારી ઉંમર તો 20 છે, એટલે વાંઢામાં તો હજી તમે ન આવો.
તો
તો હું એમ કહું છું કે વાંઢાની તમે મને કહો કે વાંઢામાં ફાયદા છે કે ગેરફાયદા?
ફાયદા જ છે હો,
એવું માની લો કે તમારા દોસ્તાર અત્યારે એમ કહે કે આ જગ્યાએ આવો તો તમે જાઓ, એવું હે?
જાવ જ ને યાર, સવાલ જ નથી.
અને પછી માની લો કે તમે અત્યારે વાંઢા છો ને અચાનક કોઈ છોકરી આવે અને એમ કે તમે તારો ભાઈ બંધ આવે, એ છોકરી એક આવે અને છોકરી ઈશારા કરે અને હવે તારો ભાઈ બંધ ફોન કરે કે હાલ તો, અને ઓલી છોકરી તારી આમ લાઈનો મારતી હોય તો તું તારા ભાઈબંધ ભાઈ ભેગો જા કે પછી છોકરી એને?
હા, છોકરી તો આજ છે ને કાલ નથી, ભાઈબંધ ભેગો જ જાવ.
આ કેના ફોન આવે?
ઈ દોસ્તાર છે, એનો જ ફોન છે.
એવું છે? મને તો એવું નથી લાગતું દોસ્તાર હોય.
ના ના, દોસ્તારનો જ ફોન છે,
હવે આ કઈક કરે હે ભાઈ, હું એ કઈ એવું હે.
દોસ્તારના ફોન છે યાર.
હવે હે ને છેલ્લો પ્રશ્ન,
બોલો.
વાંઢા રહેવાથી મોટા મોટો ફાયદો હું?
વાંઢા રહેવાથી, વાંઢા રહેવાથી એવું કે આપણે મોજથી જીવી હકી, બધે રખડી હકી, ફરવા હરવા જઈ હકી, ભાઈબંધ દોસ્તાર વાગે.
હમ હમ બહુ સરસ. હવે હે ને એક મિનિટ, હું તમારો થોડોક પરિચય આપી દઉં ને, કે થોડુંક કહી દઉં ત્યારે કે તમારે વાતચીત કરી કરો, હું જરાક અમારા ઓડિયન્સ છે ને એને વાતચીત કરી લો, બરોબર? પછી આપણે હું તમને પાછો પ્રશ્ન કરું, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
તો મિત્રો, અરે યાર આ શું વળી યાર, આમાં એ મીડિયા વાળા યાર અમને કઈ વસ્તુ જાતો નહીં તો ગરમી એવી થાય ને આવું આપે યાર, હું અમારે કેવું આને હવે.
હાલ આને મારવો, આને મારો, બહુ હોશિયારી કરે ને, મારે.
જો મિત્રો, જોયું ને તમે આ વાંઢાના ફાયદા અને લગ્ન કરેલા ફાયદા, ગેરફાયદા. હા.
અરે પણ
હું બોલો એલા ભાઈ, એ, ઉભો રહો તો, ઉભો રહો તો, ઉભો રહે. જોયું ને મિત્રો, આ ન્યૂઝમાં હું જ્યાં ત્યાં હે ને માર્યું જ ખાઉં છું. જ્યાં ઇન્ટરવ્યુ લેવા જાઉં ને ત્યાં મારે માર મળે હે. હવે આ ગદ્દાર ન્યૂઝને છોડી દઉં કે પછી તમે કયો એમ કરું? હું યાર, આને તો બધા આવા કા અને આ છોટું તો હું છોટું નથી મૂકવાનું નથી. એ લઠ્ઠા, એ લઠ્ઠી ક્યાં ગયા? લઠ્ઠા લઠ્ઠી એટલે ક્યાં ગઈ?